laxminarayandev પીઠાધિપતિ ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય પ્રવર શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ, બંને લાલજી મહારાજ, કથાના બંને વક્તાઓ પૂજ્ય જ્ઞાનજીવનદાસજી સ્વામી, પૂજ્ય નિત્ય સ્વરૂપદાસજી સ્વામી, laxminarayandev ટેમ્પલ બોર્ડના ચેરમેન ડૉક્ટર સંત વલ્લભદાસજી સ્વામી, મુખ્ય કોઠારી શ્રી પૂજ્ય દેવપ્રકાશ દાજી સ્વામી, gadhpur mandirના કોઠારી સ્વામી લક્ષ્મીનારાયણ દાજી સ્વામી, ઉપસ્થિત બ્રહ્મનિષ્ઠ સૌ સંતો, વાલા યજમાનશ્રીઓ અને આપ સૌ ભક્તજનોને ભાવથી જય સ્વામિનારાયણ. વ્રતપુરી મહિમા કયો ન જાય, કદીમુખ શેષ સહસ્ત્ર કલ્પ ગાય, વૃષ સુતતણી મુખ્ય ગાદી જાય, ત્રિભુવન તત્વ અનેક તીર્થ ત્યાય. જ્યાં આચાર્ય પદની મુખ્ય ગાદી છે, આવું આ પવિત્ર તીર્થ જ્યાં સ્વામિનારાયણ ભગવાને harikrushna maharaj પોતાનું સ્વરૂપ પધરાવ્યું છે અને જ્યાં શિક્ષાપત્રી આપણા સૌના માટે લખીશ, લિખામી સહજાનંદ સ્વામી સર્વા નિજાશ્રિતાન. અને એ પણ કેવી, તો કે આ શિક્ષાપત્રી પ્રમાણે જે રહેશે એને ચાર પુરુષાર્થ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એની પ્રાપ્તિ થશે. આ શિક્ષાપત્રીની સાથે સ્વામિનારાયણ મુખ્ય મંદિર ભૂપેન્દ્ર રોડ રાજકોટનો ઇતિહાસ જોડાયેલો છે. અહીંયા મારી બરાબર સામે એ દ્રશ્ય એને અહીંયા કંડારવામાં આવ્યું છે. અંગ્રેજ ગવર્નર સર માલકમ રાજકોટ આવે, બોમ્બેથી આવે અને બહુ શોર્ટ ટાઈમ માટે એ આવે છે. તો સ્વામિનારાયણ ભગવાન આ બ્રહ્માંડમાં પધાર્યા અને અવતાર ધર્યાના જે હેતુ હતા, આચાર્ય પદ સ્થાપન, મંદિરોની સ્થાપના અને શાસ્ત્રોની રચના, આ કાર્ય પૂરા થાય છે. અને મહારાજે નક્કી કર્યું કે જેના માટે હું akshardhamમાંથી આ ધરાતલ ઉપર મનુષ્ય જન્મને ધારણ કરીને આવ્યો, એ કાર્ય હવે મારું પૂર્ણ થાય છે. અને એટલે મહારાજે પ્રાયઃ પોતાનું જે વિચરણ હતું એ સ્ટોપ કરી, બંધ કરી અને ગઢપુરમાં જ મહારાજ નિવાસ કરતા હતા. છેલ્લી બે મુલાકાત, એમાં એક રાજકોટની મુલાકાત, અંગ્રેજ ગવર્નર પત્ર લખે છે કે મને તમારા દર્શનની બહુ તાલાવેલી છે, માટે જો આપ મને યોગ્ય સમજતા હોય તો મને દર્શન આપો. એક પત્ર ગયો, બીજો પત્ર ગયો. મહારાજે સંતોને હરિભક્તોની સાથે પરામર્શ કર્યો છે અને મહારાજ ગઢપુરથી રાજકોટ આવવા માટે નીકળે છે અને પછી ત્રીજો પત્ર લખાય છે અને રસ્તામાં મહારાજ ત્યાં મળે છે.
પત્ર લઈને જે વ્યક્તિ જાય છે એ અને સ્વામિનારાયણ ભગવાનનું મિલન થાય છે અને મહારાજ પધાર્યા. અને આજનું જે મંદિર છે ભૂપેન્દ્ર રોડ ઉપરનું, ત્યાં સ્વામિનારાયણ ભગવાન એનો ઉતારો કરવામાં આવ્યો. આજી નદીનો કાંઠો, ગામથી થોડે દૂર, સ્વચ્છ પવિત્ર શાંત એ જગ્યા હતી. અને અંગ્રેજ ગવર્નર સર માલકમ એને સમાચાર મળ્યા છે અને બહુ ભવ્ય સવારીની સાથે સ્વામિનારાયણ ભગવાન એનું સ્વાગત કર્યું છે, એના દર્શનને પૂજન કર્યું છે. અને સ્વામિનારાયણ ભગવાને ત્યાં એમને ઉપદેશ પણ આપ્યો છે. એમાં ઉપદેશમાં બે વાત બહુ મહત્વની કરી કે એક તો તમારા રાજ્યમાં કોઈ બ્રાહ્મણ એ કંઈ વાકમાં આવે તો એને મૃત્યુદંડ ન દેતા, અને બીજું તમારા રાજ્યમાં ક્યારેય પણ ગાયની હત્યા ન થાય. ધર્મની સાક્ષી તમે રાજ્ય ચલાવશો તો તમારું રાજ્ય રહેશે, પ્રજાને પુત્રવત તમે પાલન કરજો. આ ઉપદેશ સ્વામિનારાયણ ભગવાને અંગ્રેજ ગવર્નર સર માલકમને આપ્યો છે અને સ્વામિનારાયણ ભગવાને એને શિક્ષાપત્રી આપી અને કહ્યું છે કે આ પ્રમાણે તમે રહેશો તો તમે સુખી થશો, તમારું રાજ્ય પણ એ લાંબા સમય સુધી ચાલશે. એ શિક્ષાપત્રી એનો આ દ્વિશતાબ્દી મહોત્સવ ચાલી રહ્યો છે. ત્યારે એક બીજી વિશેષ વાત મારે એ કરવી છે, જો કે સંપ્રદાયમાં એ જાણીતી વાત છે, એ gopalanad swami એની પાઘમાં કાંટો ભરાય, જે બદ્રી વૃક્ષની નીચે સ્વામિનારાયણ ભગવાન બિરાજમાન થયા હતા અને એ બદ્રી વૃક્ષ એનો કાંટો ગોપાળાનંદ સ્વામીની પાઘમાં ભરાય અને સ્વામી એના મુખમાંથી શબ્દ નીકળે કે તારી નીચે પૂર્ણ પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાન બિરાજમાન થયા અને તારો સ્વભાવ ન છૂટો. અને બોરડીએ ઈસી જ મિનિટે પોતાના કાંટાઓ ખેરી નાખ્યા. આજે પણ એ બોરડી ભૂપેન્દ્ર રોડ સ્વામિનારાયણ મંદિર રાજકોટમાં દર્શન આપી રહી છે. લોકોને આ આ આ લોકોના કંઈક મુશ્કેલી હોય, આધિ વ્યાધિ ઉપાધિ રૂપ, તે બોરડી એના દર્શન કરે, એનો સ્પર્શ કરે, અરે સ્વામિનારાયણ મહામંત્રનો જાપ કરતા કરતા પ્રદક્ષિણા કરે ને તો આ લોકના દુઃખમાંથી એ બોરડી મુક્ત કરાવે. આવી મુક્તાત્મા એ બોરડી છે. તો એ સ્વામિનારાયણ ભગવાન એના સંત ગોપાળાનંદ સ્વામી એનો સ્પર્શ થાય, એના વચનોથી કાંટા ખેરી નાખે. એ ગોપાળાનંદ સ્વામીની કેટલી તાકાત. અને એ ગોપાળાનંદ સ્વામી એમ કે વડોદરામાં કે જે થયું તે શ્રીજીની સામર્થ્યે, બીજા થકી તે કાંઈ ન થાય, ઠાલો ભૂલો ફોગટ ફૂલાય. એ શ્રીજી, એ સ્વામિનારાયણ ભગવાન, એની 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 સામર્થ્યની શું વાત કરીએ? એ સ્વામિનારાયણ ભગવાનની સામર્થ્યની વાત કરવી હોય તો આ ઉત્સવ એનો જીવતું જાગતું ઉદાહરણ છે. આપ બધા જાણો છો, બીજી જગ્યાએ બહુ મોટા ફલક ઉપર આપણે ઉત્સવ કરવો હતો અને આ વરસાદી વિઘ્ન આવ્યું અને ઉત્સવ તાત્કાલિક અહીંયા લાવવામાં આવ્યો. એ રાકેશ પ્રસાદજી મહારાજ એ ગાદી ઉપર પદારૂઢ થયા, બાવીસ વર્ષ થયા અને આવું સારું બોર્ડ આવ્યું, આ કામ કરે છે, તો એ આવડી મોટી જગ્યા આપને અહીંયા સંપાદન થઈ, નકર ઉત્સવ આપણે કરવો ક્યાં? એકવાર તાલી પાડો, પૂજ્યપાદ આચાર્ય મહારાજને વંદન કરો. અને આ બોર્ડ એના જે સંતોને સભ્યો જે કામ કરી રહ્યા છે એના હૃદયમાં એવો ભાવ કે આ મંદિરનું ચોગાન મોટું થાય અને કેવી રીતે થયું તો એ જાણતા હશે. બીજું, જ્ઞાનજીવન સ્વામી નિત્ય સ્વરૂપ સ્વામી, એમને પણ જેટલા અભિનંદન વંદન કરીએ એટલા ઓછા છે. સંપ્રદાયનું બહુ મોટું કામ કરી રહ્યા છે અને આ ચોવીસ કે અડતાલીસ અડતાલીસ કલાકમાં જે કામ થયું છે એ આપ જેવા સમર્પિત ભક્તોની સેવાથી થયું છે. ત્યારે આજના પવિત્ર દિવસે હૃદયથી લક્ષ્મીનારાયણ દેવને પ્રાર્થના કરું. radhamraman dev ટેમ્પલ બોર્ડ બોર્ડના ચેરમેન, ટ્રસ્ટી સભ્યો વતી અને અમારું રાજકોટનું સમગ્ર ત્યાગી સંત મંડળ વતી હૃદયથી લક્ષ્મીનારાયણ દેવ રાધારમણ દેવને પ્રાર્થના કરું કે આ મહોત્સવમાં જેણે તન મન અને ધનથી સેવા કરી છે આ તમામનું ભગવાન શ્રી મંગલ કરે આવી શુભકામનાઓ અત્રેથી વ્યક્ત કરી મારી વાણીને વિરામ. અસ્તુ. જય સ્વામિનારાયણ.